Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
જૂનાગઢ મગફળી કૌભાંડ પર કિસાન કોંગ્રેસ પાલભાઈ આંબલિયાની પ્રતિક્રિયા. વીરડી સરકારી મંડળીએ ખરીદી કરેલી મગફળીમાં કૌભાંડ થયા હોવાનો આક્ષેપ. માળિયા તાલુકાના હળધાર પેપર મિલ ગોડાઉનમાં રહેલી મગફળીમાં કૌભાંડ હોવાનો આક્ષેપ. એક હજાર કરોડનું મગફળી કૌભાંડ થયું હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. સારી મગફળી માર્કેટમાં વેચીને રાજસ્થાનથી નબળી ગુણવત્તાની મગફળી ગોડાઉનમાં નાખીને કૌભાંડ આચરાયું હોવાની શંકા. જૂનાગઢની જી ટ્વેન્ટી મગફળીના બદલે નવી ગુણવત્તાની રાજસ્થાની જી સાડત્રીસ મગફળી નાખ્યાનો આક્ષેપ. સરકાર વીરડી સહકારી મંડળીને શા માટે છાવરે છે? સરકારે કૌભાંડ ન કર્યું હોત તો હળધાર પેપર મિલ ગોડાઉન ખુલ્લું મૂકવું જોઈએ. સરકાર પર કોઈ હજાર કરોડના કૌભાંડનો આરોપ કરે ને સરકાર મૌન કેમ? સુરેન્દ્રનગર ગોડાઉન આગની જેમ અહીં અજુગતું બને તો નવાઈ નહીં. સરકાર ગોડાઉન ખુલ્લું મૂકીને આરોપ કરનાર લોકોને જડબાતોડ જવાબ આપવો જોઈએ. જો સરકાર ગોડાઉન ખુલ્લું કરીને દૂધને દૂધનું પાણીને પાણી ન કરે તો સરકારના પેટમાં પાપ છે. જ્યારે મગફળી નાખનાર ડ્રાઈવર ખુદ કહે છે તો સરકાર કેમ કોઈ પગલાં નથી લેતી? ડ્રાઈવરોના કહ્યા મુજબ નબળી ગુણવત્તાની એકવીસ હજાર બોરી ગોડાઉનમાં નાખી છે. ડ્રાઈવરોના કહ્યા મુજબ પિસ્તાલીસ પિસ્તાલીસ ફેરા રાજસ્થાને કર્યા છે. ગોડાઉનમાં મિલિટરી વિભાગના હથિયાર નથી કે સરકાર ખુલ્લું ન રહી શકે. ગુજરાત કિસાન કોંગ્રેસની માંગ છે કે સરકારે આ ગોડાઉન તાત્કાલિક મીડિયા માટે ખુલ્લું મૂકવું જોઈએ.
જૂનાગઢ જિલ્લાની અંદર માળિયા તાલુકામાં હળધાર પેપર મિલ ગોડાઉનમાં વીરડી સેવા સહકારી મંડળી દ્વારા મગફળી કૌભાંડ આચરાયાનું જે મગફળી નાખનાર ટ્રાન્સપોર્ટેશનના ડ્રાઈવરો છે એ અને તાલુકા પંચાયતના સદસ્યશ્રીએ આરોપ મૂક્યો છે. આરોપમાં એવું કહેવાયું છે કે જૂનાગઢની જી વીસ જે સારી ગુણવત્તાની મગફળી છે એ સહકારી મંડળીએ ખરીદી અને ડાયરેક્ટ માર્કેટમાં વેચી દીધી, એના બદલે રાજસ્થાનથી જી સાડત્રીસ મગફળી જે નબળી ગુણવત્તાની મગફળી છે, આ નબળી ગુણવત્તાની મગફળીની એકવીસ હજાર ગુણીઓ આ ગોડાઉનની અંદર નાખવામાં આવી છે. આ ડ્રાઈવરો અને તાલુકા પંચાયતના સદસ્યશ્રી એ ગોડાઉન પર પણ ગયા, પણ ગોડાઉન ખોલવામાં ન આવ્યું. કલેક્ટર પાસે પણ ગયા, ગોડાઉન ખોલવામાં ન આવ્યું. ત્યારે બહુ સ્પષ્ટ છે, આ સરકાર ટેકાના ભાવે ખરીદી કરતા કૌભાંડ વધારે કરે છે, એટલે જ સુરેન્દ્રનગરનો ગોડાઉન સળગો છે અને આ ગોડાઉનને સળગી જાય તો નવાઈની વાત નથી. પણ હું સરકારશ્રીને એક વિનંતી કરવા માગું છું કે જો સરકારશ્રીના પેટમાં પાપ ન હોય, એક રૂપિયાનું કૌભાંડ કર્યું ના હોય અને જે ખેડૂતો પાસેથી સોના જેવી ખરીદેલી મગફળી જ આ હળધાર પેપર મિલ ગોડાઉનની અંદર હોય તો આક્ષેપ કરનાર લોકો ઉપર મોઢા ઉપર મારવું જોઈએ.
દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી દેવું જોઈએ. કેવી રીતે? તો એ ગોડાઉનના તાળા ગુજરાતના આખા તમામ જાહેર માધ્યમોને બોલાવી અને તાળા ખોલી અને એમની સામે મૂકવા જોઈએ કે જુઓ, આ મગફળી અમે તો ખેડૂતો પાસેથી ખરીદી છે, એ જ મગફળી છે. જો આ ન હોય અને સરકારના પેટમાં પાપ પાપ હશે તો સરકાર ગોડાઉન નહીં ખોલે. જો સરકારના પેટમાં પાપ નહીં હોય તો જાહેર માધ્યમોની સામે આ ગોડાઉન ખુલ્લા મૂકશે. પણ મને ક્યાંક ને ક્યાંક શંકા છે કે જેમ સુરેન્દ્રનગરની અંદર કૌભાંડને દબાવવા માટે ગોડાઉનની અંદર આગ લાગી છે, આ ગોડાઉન પણ ક્યાંક ને ક્યાંક આગના હવાલે ન થાય એની તકેદારી રાખવી જોઈએ. પણ આ આગના હવાલે થઈ જાય કે બીજું કંઈક આમાં થઈ જાય તો આશ્ચર્ય જેવી વાત નથી, કારણ કે કૌભાંડ કરવું અને છાવરવું અને છાવરનાર પ્રત્યે મૃદુ રહેવું એ તો આ મુખ્યમંત્રીનું કામ છે.
Matrubhumi News સાથે મધુરાવલિયા, જૂનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.